નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે નવરાત્રિની અંદર આપણને હાર્ટ એટેક આવશે કે નહીં, એટલે કે આપણા શરીરની અંદર 80 કે 90%થી વધારે જો નળીઓ બ્લોકેજ હોય તો ઘરે કેવી રીતે આપણે ચેક કરી શકાય, જેનું આયુર્વેદના મહર્ષિઓએ અદ્ભુત વર્ણન કર્યું છે આપણા આયુર્વેદના ગ્રંથોની અંદર. તો કેટલાક સંકેતો આપ્યા છે આયુર્વેદની અંદર કે એ સંકેત જો આપણને થાય આપણી બોડીની અંદર તો સમજી લેવું કે આપણા શરીરની અંદર ક્યાંક ને ક્યાંક 80થી 90% નળીઓ બ્લોકેજ છે અને એના કારણે કદાચ આપણને હાર્ટ એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે. તમારે ચેક કરવું હોય તો નંબર 1, 4 કે 5 માળની આપણે બિલ્ડિંગમાં પગથિયે ચડી અને ઉપર જઈએ અને આપણને જો શ્વાસોશ્વાસ લેવામાં તકલીફ પડે છે, ગભરામણ થાય છે, આંખે અંધારા આવે છે અને એના કારણે છાતીમાં દુખાવો થાય છે, એ દુખાવો ધીમે ધીમે પાછળના ભાગમાં થાય છે અને હાથ ઉપર ડાબા હાથે જો દુખાવો થાય છે તો સમજી લેવું કે આપણા શરીરની અંદર 80 કે 90%થી પણ વધારે નળીઓ બ્લોકેજ હોઈ શકે છે. કારણ કે આપણા બોડીની અંદર આપણે જ્યારે નોર્મલ શ્વાસોશ્વાસ લેતા હોઈએ ત્યારે આપણું જે હૃદય છે એ સામાન્ય ધબકતું હોય છે. નોર્મલ નળીઓની અંદર 80 કે 90% બ્લોકેજ હોય તો ધીમે ધીમે જ્યારે ધબકે છે ત્યારે એ દરેક જગ્યાએ ઓક્સિજન અને બ્લડનો સપ્લાય પૂરો પાડે છે. પણ જ્યારે આપણે સીડીઓ ચડીએ છીએ, 4 કે 5 માળ સીડીઓ ચડીને ચડતા ચડતા જઈએ છીએ ત્યારે આપણા શરીરનું ટેમ્પરેચર વધે છે, આપણા બોડીની અંદર હાઈ ટેમ્પરેચર થાય છે બ્લડ અને આપણા બોડીની અંદર બ્લડનું જે સર્ક્યુલેશન છે એ વધી જાય છે અને એના કારણે હૃદયનું જે પમ્પિંગનું કામ છે એ પણ એ સમય દરમિયાન પમ્પિંગનું કામ વધી જાય છે અને એના કારણે જો આપણા 80 કે 90% કોઈ બ્લોકેજ હોય તો એ સમયે જ્યારે હૃદય આપણું પમ્પિંગ કરે છે ત્યારે એ જે બ્લડનો સપ્લાય છે એક સાથે ઝડપથી પહોંચી શકતો નથી, જેના કારણે આપણને દુખાવો થઈ શકે છે. તો આવો દુખાવો થાય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. હવે જોઈએ નંબર 2, તમે દોડો છો 1 કિલોમીટર કે 1.5 કિલોમીટર સુધી તમે દોડતા જાઓ છો, જોગિંગ કરો છો અને દોડો છો અને પછી 1-1.5 કિલોમીટર દોડ્યા પછી તમને જો છાતીમાં દુખાવો થાય છે, ગભરામણ થાય છે, આંખે અંધારા આવે છે, પરસેવો વળી જાય છે અને તમને એકદમ ગભરામણ જેવું લાગે છે અને છાતીમાં દુખાવો થાય છે, એ દુખાવો પાછળના ભાગમાં થાય છે અને ડાબા હાથની અંદર દુખાવો થાય છે, તો કદાચ આપણા શરીરની અંદર 80 કે 90%થી વધારે બ્લોકેજ હોઈ શકે છે. એટલે કે આપણા શરીરની અંદર જે નળીઓ છે એની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ, ખરાબ કચરો, ગંદકી જમા થઈ હોય તો એના કારણે એ દુખાવો થઈ શકે છે. તમને આવો અનુભવ થાય, આવો સંકેત થાય તો આપણે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. નંબર 3, કોઈ હેવી કામ કરો છો, કોઈ ભારે કામ કરો છો, દાખલા તરીકે લાકડા કાપવાનું હોય કે પાવડો અને ટોકર લઈ અને ટોકરે કંઈક માટી ભરીને કે કોઈ ઈંટો 10-15 ઈંટો ઉપાડીને કોઈ ભારે કામ આપણે કરીએ છીએ અડધો કલાક કે કલાક સુધી, અને એ કામ કરીએ ત્યારે આપણને ગભરામણ થાય છે, છાતીમાં દુખાવો થાય છે, આંખે અંધારા આવે છે અને એ દુખાવો ધીમે ધીમે પાછળના ભાગમાં થાય છે, હાથ ડાબા હાથે થાય છે, તો સમજી લેવું કે આપણા શરીરમાં કદાચ 80 કે 90% નળીઓ બ્લોકેજ હોઈ શકે છે. તો આવા સમયે પણ આપણે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. તો આ 3 સંકેત દેખાય. એક, તમે કોઈ સીડી ચડો છો 4 કે 5 માળની અને તમને દુખાવો થાય છે. નંબર 2, કોઈ હેવી કામ કરો છો, ભારે કામ કરો છો, અડધો કલાક કલાક અને દુખાવો થાય છે. નંબર 3, તમે 1-1.5 કિલોમીટર કે 2 કિલોમીટર દોડો છો અને તમને છાતીમાં દુખાવો થાય છે. તો આવા સમયે સમજી લેવું કે આપણા શરીરની અંદર કદાચ 80 કે 90% નળીઓ બ્લોકેજ હોય તો આવું થઈ શકે છે. તો જો આવું તમને જાણ થાય, આવા સંકેત તમને જણાય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. આ રીતે ચેક કરી શકો છો અને એની ટ્રીટમેન્ટ એટલે કે એની સારવાર નવરાત્રિ પહેલાં જ જો આપણે કરીએ તો નવરાત્રિની અંદર જે લોકો ગરબા ગાતા ગાતા જે લોકોને હાર્ટ એટેક આવે છે કે હાર્ટની બીમારી થાય છે, એ બીમારીથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.